ગત પચીસ તારીખે રાજકોટમાં અસમ્ય ઘટના ખૂબ દુઃખદાયી ઘટના આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ઘટનામાં જે પોતાના સ્વજનો વાલા સોયો ગુમાવ્યા છે એને હું દુઃખની લાગણી અનુભવું છું આગામી દિવસોમાં રાજકોટમાં આવી કોઈ ઘટના ન બને એવી પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું પચીસ તારીખે જ્યારે બનાવ બન્યો ત્યારે પંજાબ મુકામે હું હતો સત્યાવીસ તારીખે મારે રાજકોટ આવવાનું થયું ત્યારે જે રીતે મારા વિસ્તારમાં માધવ પાર્કમાં જે ત્રણ લોકોના સ્વજનો ગુમાવ્યા હતા અને મારા સાથી મિત્ર પુષ્કરભાઈને વાત કરીને એને લોકોને ત્યાંથી જ મેં કીધું હતું ને એ લોકો એના ઘરે પણ જઈ આવ્યા હતા અને સ્વાભાવિક રીતે આ ઘટના માટે સરકારે ખૂબ ગંભીર નોંધ લીધી છે અને મુખ્યમંત્રી શ્રી ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી

સ્વાભાવિક રીતે જયારે ખુલ્લું છે ત્યારે સ્વાભાવિક રીતે અને કોઈ પણ કુદરત છે ક્યારેય પણ નથી તમે આજે કરેલું કામ કદાચ તમને એવું લાગતું હોય કે કોઈને ખબર નથી પરંતુ ઉપર વાળા ના બધી હોય છે યોગ્ય સમય યોગ્ય સજાઓ મળતી હોય છે જે આપણે જોઈ રહ્યા છીએ કમલેશભાઈ મીરાણી છે કમલેશભાઈ મીરાણી એક પ્રતિષ્ઠિત રાજકોટના વ્યક્તિ છે સાત વર્ષ શહેર ભાજપ પ્રમુખ હતા તમારું નામ આમાં ચર્ચામાં આવી આવી રહ્યું છે કે કમલેશભાઈ વાત છે એટલે કહી દઉં કે ક્યાંય પણ આ અગ્નિકાંડ વિશેમાં ક્યાંય પણ મારું નામ ખોલે તો હું સ્વાભાવિક તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન એ પણ છોડી દઈશ ક્યારે પણ જયારે બે ત્રણ મીડિયામાં મેં સાંભળ્યું જે જગ્યા નવરી વાવરી વાળી જે વાત છે એમાં ક્યાંય પણ મારું લોકેશન હોય ક્યાંય પણ કશું હોય હું મારું જીવન છોડી દેવા કમલમમાં પત્ર મળ્યો છે કોના નામનો પત્ર છે શું એવિડન્સ છે હું મારી વાત કરું છું મારું નામ જયારે આવ્યું છે ત્યારે મારું નામ એમાં કોઈ લખ્યું છે મારું લખે કે ગમે લખે પણ મારું એમાં કોઈ સાબિત થાય તો હું તમારી સમજ કઉ છું હું મારું જાહેર જીવન છોડી દઈશ અને આ દુઃખદ ઘટનામાં હું પોતે પણ એક સવેદનશીલ વ્યક્તિ છું જ્યારે મને પણ ખબર હોય કે કેટલી કે જેની ઉપર જે વીતી હોય કેટલી તકલીફ ખ્યાલ છે થી દરમિયાન આ સતત મોટું થતું રહ્યું થતું રહ્યું ત્યારે પણ નીચે આમાં જે સત્તાધીશો છે તેની આમાં

ના ગેમ ઝોન જે માલિકો છે એનો કોઈ વ્યક્તિગત મારી સાથે કોઈ પરિચય નથી મેં કોઈ દિવસ કોઈ સાથે વાત પણ નથી કરી મારા નંબર પણ એની પાસે ન હોય એના નંબર પણ મારી પાસે ન હોય એટલે કોઈ દિવસ કઈ કોઈ છુપાવાનું વાત સાચી છે હું તમને એજ કઉ છું કે કદાચ આજે કોઈ કામ કર્યું હોય તો તમને એવું લાગતું હોય કોઈ જોતું નથી પણ કુદરત જોવે છે અને જયારે એનો સમય આવે ત્યારે તમારી જવાબદારી હતી કે તમે સંકલન કરતા હતા તો જેટલા પણ ઠરાવો થતા હતા અથવા તો જે પણ કામ કાયદેસર મંજૂરી આપવામાં આવતી એમાં તમને આ બાબત ક્યારે ધ્યાનમાં ન દઈ

નામી રહી છે હું એ વ્યક્તિ છું આપણી સમક્ષ પણ હું ક્યારેક કોઈનું નામ નથી આપું જેને જેનું નામ આપ્યું એને ભગવાન જાણે મારી પાસે હું રીતે ભગવાન ઉપર ભાવ મેં કશું કર્યું નથી તો મારું નામ આવે તો મને પણ સજા થવી જોઈએ જે લોકોએ કદાચ રાજકીય લીધે કદાચ આપની સમક્ષ જે પણ વાત પહોંચાડી હોય એમાં આપ જાઓ